દિલ, દોસ્તી અને દરિયાની આ કહાની છે. ફિલ્મ સમંદરની ભરતી થિયેટરમાં 17મી મેના રોજ આવવાની છે. ફિલ્મમાં સમંદરની વાત છે, મિત્રતાની વાત છે, દરિયો અને દરિયા કિનારાની વાત છે. ટૂંકમાં કહીએ તો ફિલ્મમાં વટ, વચન અને વેરની વાત છે. ત્યારે સમંદરની સ્ટાર કાસ્ટ સિક્રેટ કિચન ખાતે આવી પહોંચી હતી અને અહીંયાના ફૂડનો સ્વાદ તો માણ્યો, સાથે મજા પણ કરી.
ગુજરાતી ફિલ્મોનો પ્રવાહ બદલતી ફિલ્મ એટલે સમંદર, કે જે 17 મેના રિલીઝ થવા જઈ રહી છે. પહેલા તેની સ્ટારકાસ્ટ the secret કિચનમાં આવી પહોંચી હતી. તે લોકો અહીંયા ખૂબ જ એન્જોય કર્યું છે, અહીંયાનું ફૂડ પણ ટેસ્ટ કર્યું છે. તો કેટલી મજા તેમને અહીંયાના ફૂડમાં આવી તે તેમની જ પાસેથી જાણીએ. હાય.
હેલો.
બસ ફાઇન, તમે કેમ છો?
એક નંબર.
ઓકે, સૌથી પહેલા તો આજના તમે જે જે ફૂડ ટ્રાય કર્યું છે, સૌથી વધારે શેમાં મજા આવી?
એક ચૂઝ કરવું હાર્ડ છે યાર, કારણ કે from the soup to dessert બધું જ બહુ જ એન્જોય કર્યું છે અને બહુ જ મજા પડી છે એમ.
અચ્છા, એટલે જે તમારું ફેવરેટ ફૂડ છે, તમારો ટેસ્ટ છે, મેચ થયો કે એનાથી સુપર છે ઉપર વાળો?
નહીં, સુપર છે ઉપર, એટલે મોઢામાં પાણીની સુનામી આવી ગઈ એવું તમે કહી શકો એમ.
અચ્છા, ઓકે, ચલો, એમને તો સુનામી આવી ગઈ છે. હવે આપણે માઇકલ પાસેથી જાણી લઈએ, કેટલી મજા આવી આજના ફૂડમાં? સૌથી વધારે તમારું ફેવરેટ ફૂડ કયું હતું કે જે મેં તમને ટેસ્ટ કરાયું?
સૌથી પહેલાં તો મેને અહીંયા આનલબેને કેટલું રિસર્ચ કરીને અહીંયાની બધી રેસિપીઝ બનાવી છે એ જાણીને જ હું તો ત્યાં જ મારું માઇન્ડ બ્લોન થઈ ગયું હતું કે ઓ my God, જેટલા પણ રોયલ ફેમિલીઝ થઈ ગયા છે ઇન્ડિયામાં, ત્યાંથી એમણે કેટલી ડિટેલમાં રિસર્ચ કર્યું છે અને અહીંયાની રેસિપીઝ તૈયાર કરી છે. ત્યારથી જ હું તો ખાલી સાંભળીને જ એક્સાઇટેડ થઈ ગયો હતો. અને ઓલમોસ્ટ જેમ મારા ભાઈએ કીધું, જગજીતે, કે બધી જ રેસિપીઝમાં મજા આવી છે, પણ સ્પેસિફિક હું તમને કહું મારા ટેસ્ટ મુજબ તો મને જે સૂપ હતો સૌથી પહેલાં મશરૂમનો, એ મને, હું તો ત્યાંથી જ મેં કીધું ઓ my God, શરૂઆત જ આવી છે સૂપથી, તો આગળ તો શું શું આવશે. અને એના પછી એક પનીરની રોયલ ડિશ હતી, લખનવી પનીર હતું, સો એ પણ મને બહુ જ મજા પડી ગઈ. આ બે મને સૌથી વધારે મજા આવી.
અચ્છા, ઓકે. એન્ડ 17 મેના મૂવી પણ રિલીઝ થવા જઈ રહ્યું છે, થોડું તમારા કેરેક્ટર વિશે પ્લસ મૂવીની સ્ટોરી.
મારા કેરેક્ટર વિશે એટલે ઉદયનું કેરેક્ટર છે, જે મને એવું લાગે છે કે જે પાવર સ્ટ્રગલ, દરેક માણસની એવી ઈચ્છા હોય છે કે મારું ધાર્યું એવું થાય, અથવા તો આવી વિચારધારા ધરાવનારા જેટલા બી લોકો હોય કે મારે રાજ કરવું છે, રાજા બનવું છે, કાં તો કંઈક કરી લેવું છે, અને એ સારી રીતે નહીં, ખરાબ રીતે, ગુંડાગર્દી કરીને. એક સારી રીતે બી થઈ શકે કે તમે લોકોનું સારું કરો અને એ રીતે થાય, પણ ખરાબ રીતે આ ઉદયનું કેરેક્ટર છે. ઓફકોર્સ એ ગેંગસ્ટર છે, માફિયા છે અને એ રીતની એની સાયકી છે, અને જેટલી પણ વસ્તુઓ ના કરવી જોઈએ એમાંની ઘણી બધી વસ્તુઓ મારું કેરેક્ટર કરે છે. એટલે એમાં કોઈ પણ એસ્પિરેશનલ ક્વોલિટીઝ નથી. ઓફકોર્સ એક બે ક્વોલિટી છે કે જે જોઈને તમને એવું થાય કે યાર, આ ઉદયની જે આ ક્વોલિટી છે એ સારી છે. એ ક્વોલિટી કઈ છે હું કહીશ નહીં હમણાં, એ 17મી મે તમે થિયેટરમાં જજો. બાકી જે નથી ફોલો કરવા જેવી એ ક્વોલિટી તમને ટ્રેલરમાં જોવા મળી જશે.
અચ્છા, ઓકે. તો ટ્રેલર અને જેટલા પણ સોંગ રિલીઝ થયા ધૂમ મચાવે જ છે. હવે સ્ટારકાસ્ટ જે સિક્રેટ કિચનમાં આવી હતી તેના ઓનર પણ આપણી સાથે છે, એનર. પહેલા તો welcome to Gujarat First, and સ્ટારકાસ્ટને તમે બધું જ અલગ અલગ ફૂડ ટેસ્ટ કરાયું છે, તો થોડું એના વિશે.
બસ આજે સમંદર મૂવીની સ્ટારકાસ્ટ અહીંયા the secret કિચનના અમદાવાદ આઉટલેટ પર આવી છે ને અમે લોકો બધા બહુ જ એક્સાઇટેડ છીએ. મારા ટીમવાળા પણ બધા જ બહુ એક્સાઇટેડ છે, because જ્યારથી આ મૂવીના પ્રમોશન્સ ચાલુ થયા અને ફર્સ્ટ ટાઈમ જ્યારે કલ્પેશભાઈએ એના પ્રોમો બતાવ્યા અને એના અમુક ક્લિપ્સ બતાવ્યા હતા, વોઝ વેરી એક્સાઇટેડ, because હું પણ ટીવી સાથે વર્ષોથી જોડાયેલી છું, કલર્સ ચેનલ સાથે, અને મેં ક્યારે પણ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં આવું મૂવી કે આવો પ્રોમો નથી જોયો અને I was so tempted, like it was just perfect. એટલે પ્રોમો જોયા પછી હંમેશા એવું થાય કે બોસ, આખું મૂવી જોવું જ પડશે અને એ એક્સાઇટમેન્ટના કારણે મને એવું થયું કે સ્ટારકાસ્ટ અહીંયા આવવું જોઈએ ને એ જ એક્સાઇટમેન્ટ એ લોકોને ફૂડમાં પણ મળવી જોઈએ. તો ક્યાંક ને ક્યાંક we tried serving them with that same excitement, and I just wish all of you very all the best and congratulations, you people have done amazing.
Okay, એટલે જે સમંદર મૂવી છે હલાસા હલેસા મારીને આગળ તો વધી રહી છે. હવે આપણે અમને પણ પૂછી લઈએ કે તમારું થોડું કેરેક્ટર વિશે, પ્લસ આજે તમને સૌથી વધારે તમારું favourite food test wise.
Favourite તો નહીં કહી શકાય, એટલે એના માટે માફ કરજો. બધું જ જોરદાર હતું, પણ અગેન છેલ્લે ડિઝર્ટ જે ક્રમ્બલ કરીને રોઝને જે પેટલ્સને ભભરાવવામાં આવ્યા ડિઝર્ટ ઉપર, એ બહુ પહેલી વાર યુનિક હતું એમ, એ પહેલી વાર જોયું મેં. પણ એનીવે, ફૂડ તો જબરદસ્ત જ છે ને હવે અહીંયા વારે ઘડી આવવામાં આવશે. અને ફિલ્મ સમંદર, એમાં હું એક એક્સ એમએલએ છું, સારો માણસ છું અને મારા આવા બધા સારા માણસો મારી સાથે કામ કરે છે. અને ફિલ્મ તમે જે પ્રોમો જો, એટલે જોક સપાટ પણ બહુ અલગ અને જોરદાર કહી શકાય એવું કેરેક્ટર બહુ સમય કરવા મળ્યું છે. અને પહેલાં મેં આ પ્રકારનું એકાદ કેરેક્ટર નાટકમાં કર્યું હતું, જે એનો આટલું પાવરફુલ કેરેક્ટર હોય એ પ્રકારનું આ પિક્ચરમાં કરવા મળ્યું છે. અને મને એવું લાગે છે કે જેટલી બી ફિલ્મો કરી છે એમાં આ સ્કેલનું કામ જે થયું છે, આની પહેલાં કસુંબો પણ હતી એવી પિક્ચર, પણ એ કસુંબો પીરિયડ ડ્રામા હતી, કન્ટેમ્પરરી જેને કહી શકાય, આમ આજના સમયની વાત હોય ને એમાં આટલી ગ્રેન્ડ ફિલ્મ પહેલી બની છે એવું મને લાગે છે ગુજરાતીમાં. અને આમ બધાનો ટ્રેલર રિસ્પોન્સ પણ એવો જ છે અને મ્યુઝિક બી એવું જ વાગી રહ્યું છે. પણ એનીવે, એટલે ઇન શોર્ટ અમને બહુ મજા આવી છે બનાવવામાં, તો જોવામાં બી બધાને બહુ મજા આવશે એવું મને વિશ્વાસ છે.
તો સમંદર મૂવીની સ્ટારકાસ્ટ the secret kitchen ખાતે આવી હતી. અમને અહીંયાનું ફૂડ ટેસ્ટ કર્યું, ખૂબ જ મજા આવી છે. ડિલિશિયસ ફૂડ પણ હતું અને સાથે જ વટ વચન વેરી ગેંગસ્ટર અને એકદમ થ્રિલિંગ મૂવી આ સમંદર છે કે જે 17 મેના રિલીઝ થવા જઈ રહી છે. તો તમે પણ આ મૂવી જોવાનું ચૂકતા નહીં and keep watching Gujarat First. Cameraman Vicky Thakor સાથે પરમાર ધ્રુવિશા, Gujarat First, અમદાવાદ.